ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिपुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मोक्षीयमामृता। ॐ त्र्यम्बकं यजामहे સુગંધિપુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતા।
આજે સવાર સવારમાં જ બે રેસીપી બનાવવાનું નક્કી કરેલું, તો હું તૈયારી જ કરતી હતી સવારે. અને આજે કુલદીપ પણ મારી જોડે જ હતા, કેમ કે રેસીપી બનાવવાની હતી, સાથે સાથે બ્લોગ બનાવવાના હતા, એટલે વિડીયો શૂટિંગ માટે એમની હેલ્પની જરૂર હતી, એટલે એ જોડે જ હતા. અને રેસીપી જે મેં બનાવી છે એમાં એક રેસીપી તો મેં અપલોડ કરી દીધી છે અને બીજી છે ડ્રાયફ્રૂટ્સ ચેવડો જે બનાવ્યું છે મેં, એની રેસીપી હજુ અપલોડ નથી કરી. એની ફૂલ રેસીપી હું અપલોડ કરીશ, તો તમે ખાસ જોજો અને લાઇક અને શેર જરૂરથી આપજો. અને ખરેખર ડ્રાયફ્રૂટ્સ ચેવડો બહુ જ સરસ બન્યો છે અને એ તો મારા ધ્રુવમ અને કુલદીપનો બંનેનો ફેવરેટ છે, કેમ કે એ ચેવડો મેં પહેલાં બી રેસીપી મૂકેલી છે અને બનાવ્યો છે, બંનેને ભાવે છે. અને જો તમે ટ્રાવેલિંગ કરતા હોય તો આ ચેવડો બનાવીને લઈ જઈ શકાય. અને શિયાળો હોય તો ડ્રાયફ્રૂટ્સ આપણે અલગથી ના ખાઈએ, ખાતા હોય અથવા તો બાળકો ના ખાતા હોય તો એમને આ રીતે ચેવડો બનાવીને આપો તો એ ખાઈ લેશે હોશે હોશે. અને જોડે જોડે અમારું એક બીજું કામ હતું ગાર્ડનમાં, અમારા સીતાફળીમાં આ સિઝનમાં, જો કે સિઝનમાં નહીં, સીતાફળી હજુ તો 2 જ વરસ થયા છે, પણ આ સિઝનમાં પહેલું જ સીતાફળ આવેલું અને એને અમે બહુ સાચવીને રાખેલું. પહેલું પણ કહી શકાય અને વન એન્ડ ઓનલી એક, તો એને અમે સાચવીને રાખ્યું. અને તમે જોઈ શકો છો કે કેટલું સરસ છે અને બિલકુલ કોઈ પણ દવા કે એની વગર સરસ એવું મોટું થઈ ગયું છે. તો અમે એને આજે બહુ દિવસે, કેટલાય દિવસથી વિચારતા હતા પણ કટ નહોતું કર્યું, કે અમને એવું હતું કે પાકશે, પણ પાક્યું નહીં, એટલે હવે અમે ફાઇનલી એને કટ કરી લીધું. તમે જોઈ શકો છો કે અમારા ગાર્ડનનું પહેલું જ સીતાફળ છે અને વન એન્ડ ઓનલી જે આ સિઝનમાં એક જ આવ્યું છે. બની શકે હવે આવતી સિઝનમાં આવશે. અમે ચીકુડી પણ લગાવેલી છે, ત્યાં પણ અમે મા દીકરો જોતા હતા કે એમાં પણ ચીકુ તો નથી આવે ને. જોકે હજુ નાની છે, એક વરસ જ થયું છે ચીકુડીને લગાવે, એટલે એમાં તો નથી આવ્યા ચીકુ. પછી ફાઇનલી બે રેસીપી બનાવ્યા પછી અમે લોકોએ જોડે જમવા પણ બેસી ગયા. અને આજે જમ્યા પછી પણ હું નહોતી જવાની, ખાલી ધ્રુવમ અને એના પપ્પા બંને જ જવાના હતા. અને ધ્રુવમને આજ રજા હતી એટલે એ પણ જવાનો હતો સ્ટોર પર, અને હું ઉઠ્યા પછી જવાની હતી થોડી વાર રેસ્ટ કરીને. રેસ્ટ કર્યા પછી સાસુઓએ નક્કી કર્યું કે મંદિરે દર્શન કરવા જવાનું, તો અમે બંને ઉઠ્યા પછી પહેલાં દર્શન કરવા પહોંચી ગયા મંદિરે. અને ત્યાંથી મંદિરેથી મમ્મી ઘરે આવ્યા અને હું સ્ટોર પર પહોંચી ગઈ. અને બહુ ટાઈમ પછી હું આજે એએમટીએસમાં બેઠી, બહુ ટાઈમ એટલે કે વર્ષો કહી શકીએ કે હું આજે એએમટીએસમાં બેઠી, તો એનો પણ મેં વિડીયો ઉતાર્યો.
ફાઇનલી ત્યાંથી પછી પહોંચી ગઈ હું સ્ટોર પર. અને આજે ઘણા દિવસ પછી એવું બન્યું કે હું સાંજે સ્ટોર પર આવી. જનરલી હું સવારથી આવી જતી હોઉં છું, પણ ક્યારેક ક્યારેક આવી રીતે છુટ્ટી હોય કુલદીપને, મારે તો છુટ્ટી નથી જ હોતી, પણ કુલદીપને છુટ્ટી હોય ત્યારે એવું વિચારીએ કે પપ્પા સવારે આવે ને પછી અમે લોકો શાંતિથી આવીએ. એટલે પછી પહોંચી ગઈ સ્ટોર પર અને લાગી ગઈ હું મારા કામ પર. મારી ગેરહાજરીમાં છોકરો છે જે કાઉન્ટર સંભાળતો હોય છે. જનરલી કાઉન્ટર ઉપર બીજું કોઈ ખાસ કોઈ નહીં, પણ આ છોકરો છે જે અમારી જોડે પહેલેથી છે એટલે વિશ્વાસુ છે, એટલે એ અમારા ઓપ્શનમાં હોય છે, અથવા તો અમે ના હોય તો પપ્પા હોય છે. અને પછી થોડી વાર ફ્રી પડે તો વચ્ચે વચ્ચે ખાવાનું તો અમારું ચાલુ જ હોય. ઘંટી તો મારી વારે ઘડીએ ચાલુ જ હોય કંઈક ના કંઈક ખાવાનું. અને ધ્રુવમ પણ સેમ મારા જેવો જ છે, ભૂખ સહન નથી થતી, એને ખાવાનું ચાલુ જ હોય. એ તો સ્ટોર પર આવે જ છે ને, એટલે એને તો કંઈક ના કંઈક ચાલુ ને ચાલુ હોય ઘંટી. આમ જનરલી અમે એને પડીકા કે એવું નથી ખાવા દેતા, તો પણ જો એ અહીંયા આવે ને તો એને બહાનું મળી જાય, એટલે સામે જ ગલ્લો છે ત્યાંથી વારે ઘડીએ કંઈક ના કંઈક લઈને ખાઈ લે. ઘરેથી જમીને આવ્યો હોય તો પણ, કેમ કે એને અહીંયા જ મોકો મળે છે પડીકા ખાવાનો. પછી ફાઇનલી રાત્રે 9 વાગ્યા પછી અમે નીકળ્યા ઘરે. 9 વાગ્યા પછી અમે મોલ વધાવી જ લઈએ છીએ, ક્યારેક જ એવું બને કે લેટ થાય અને 20-25 મિનિટ ઘરે જતાં પણ અમારે લાગે. અને જમ્યા પછી ફ્રી પડીને કંઈક ના કંઈક આવું નાનું મોટું હોય. જે પાર્સલ આવ્યું તે હું ખોલતી હતી, સરપ્રાઈઝ છે, અત્યારે હું નહીં, પછી પહેરીશ ત્યારે બતાવીશ. તો મિત્રો, તમને મારો વિડીયો અથવા બ્લોગ પસંદ આવતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક અને શેર જરૂરથી કરજો. આપણે મળીશું નવા વિડીયો સાથે. બાય.